Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વૈષ્ણવોના સરકાર પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે સુખધામ હવેલી ખાતે આમ્રોત્સવ કેસર સ્નાન અલૌકિક મનોરથ દર્શન યોજાયા.
વૈષ્ણવોના ગઢ ગણાતા વૈષ્ણવોના વ્રજ સુખધામ હવેલી ખાતે સાક્ષાત મા યમુનાજી સ્વરૂપ અમ્માજી વહુજી મહારાજ શ્રી લાલનશ્રીઓ અબોલ પશુ પ્રેમી પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય, જીવ પ્રત્યે દયા રાખો એમ કહેનાર પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયના સાનિધ્યમાં તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે દાન કરતા દાતા બડો મહાન મૂક સેવક શ્વેતાબેન સતીશભાઈ રમેશચંદ્ર દેસાઈ ચલામલીવાળા પરિવારના સહયોગથી પ્રભુના સુખાર્થે આમ્રોત્સવ કેરીનો બડો મનોરથ દર્શન યોજાયા. વૈષ્ણવો પોતાના પ્રિય ગુરુવલ્લભ કુલભૂષણ હૃદય સમ્રાટ ડોક્ટર વાગીશ કુમાર મહારાજ માલ્યાર્પણશ્રીને કેસર સ્નાન સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા માટે કતારો જામી. કીર્તનકારોએ વલ્લભના શરણે રહીએ રહીએ આનંદમાં એમ ધોળપદ કીર્તનની ભારે રમઝટ બોલાવી અનેરું આકર્ષણ જમાવ્યું હતું. દેશ વિદેશના ગામે ગામથી હજારોની સંખ્યામાં વૈષ્ણવો સ્વયંભૂ ઉમટી પડ્યા હતા. હવેલીના મુખ્ય સચિવ મહેન્દ્રભાઈ જોશી, મહેશભાઈ શાહ, ટ્રસ્ટી અંબુકાકા, હવેલીના મુખ્યાજીઓ લાલાકાકા, દિનેશભાઈ, કૈલાશભાઈ, રામુભાઈ, કીર્તનકાર ચકાભાઈ, કર્મચારીઓ દ્વારા ખૂબ સુંદર આયોજન કરાયું હતું. પૂજ્યશ્રીએ વૈષ્ણવોને જન્મદિન નિમિત્તે સંદેશો આપતા જણાવ્યું કે પ્રકૃતિને પામતા પહેલા પ્રકૃતિમય બનવું પડે, માટે ગામે ગામ દરેક વિસ્તારોમાં વૃક્ષો વાવીને તેનું જતન અને ઉછેર કરીને પર્યાવરણ વાવો દેશ બચાવો એમ વૃક્ષારોપણ કામગીરી કરવા જણાવ્યું. એટલું જ નહીં, અબોલ પશુઓ અને પંખીઓને જલ, ચણ અને દાણા આપીને તેમનું રક્ષણ કરવા માટે પણ વૈષ્ણવોને ટકોર કરી હતી. સુખધામ હવેલી અને બેઠક મંદિરના સમર્પિત સેવકો દર્શન વ્યવસ્થામાં ઉત્કૃષ્ટ કામગીરી બજાવી હતી. આ પ્રસંગે કોર્પોરેટરો પૂનમબેન ગોપાલભાઈ ચેચી શાહ, નૈતિકભાઈ દક્ષેશભાઈ શાહ, ડેક્સ જાગૃતિબેન કાકા, વિવિધ સમાજના આગેવાનો પૂજ્યશ્રીના જન્મોત્સવમાં મંગલ વધાઈ આપના સ્વયંભૂ ઉપસ્થિત રહીને અલૌકિક લહાવો લઈને ભાવ વિભોર બન્યા હતા.